સુરતના લિંબાયત, ભેસ્તાન અને ડિંડોલી વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર, પંદરથી વધુ ગંભીર ગુનાઓમાં વોન્ટેડ સલમાન લસ્સીને સુરત ક્રાઇમ બ્રાન્ચે એન્કાઉન્ટર બાદ ઝડપી લીધો. તે ભેસ્તાન મર્ડર બાદ સુરતથી માત્ર પચાસ કિલોમીટર દૂર નવસારી જિલ્લાના ડાબેલ ગામમાં સસરાના ભાડાના મકાનમાં છુપાયો હતો. ત્યારે પીઆઈ પીકે સોઢાની ટીમે બાતમીના આધારે મકાનને કોર્ડન કર્યું. મકાનની બહાર અર્ટિગા કાર જોતા શંકા મજબૂત થતા દરવાજો ખખડાવવામાં આવ્યો.
એ આઈડેન્ટિફાઈ ઘરને અમે નોક કરતાં અંદર લાઇટ થયેલી અને લાઇટ થતાં અંદર અ, થોડી મુવમેન્ટ વધતા બંને બાજુથી કોર્ડન કરેલ હોય, અ, પાછળના ભાગે હું અને મારી ટીમના માણસો હાજર હતા. દરમિયાન આ જે સલમાન લસ્સી છે એને બારણું ખોલી અને અમે પોલીસ છે અમે ઓળખ આપી. એ દરમિયાન જ એને સીધો મારા માણસને ધક્કો મારી અને પાડી દીધો અને પછી મારા ઉપર છરી વડે હુમલો કરતા મેં એના પગમાં અ, ગોળી મારી મારા સ્વ બચાવ માટે.
વધુમાં સોઢાએ જણાવ્યું કે આવા અપરાધીઓની માનસિકતા ભાગવા માટે હિંસા કરવાની હોય છે. અમારું લક્ષ્ય કાયદો જાળવી કોઈ જાનહાની ન થાય એ હતું. સલમાન લસ્સી સામે મર્ડર, ખંડણી અને મારામારી સહિત પંદરથી વધુ ગુનાઓ નોંધાયેલા છે.
વધુ સમાચારોની અપડેટ મેળવવા માટે અમારી આઝાદ કલમ કી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. અમારા સમાચાર આપના સુધી પહોંચી શકે.